નમસ્કાર મિત્રો, જય માતાજી. હું તારક ઠાકોર ગાંધીનગરથી. મિત્રો, આપ સૌ જાણો જ છો, ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ આવી ગયું છે. આજે હું વાત કરીશ કે આપણા સમાજના યુવાઓ કઈ રીતે આખા ગુજરાતના અંદર જે સૌથી સારામાં સારું પરિણામ લાવતા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીની હોય તેમાં તેમનો સમાવેશ થાય છે. આપણા સમાજના અંદર શિક્ષા પ્રત્યે જાગૃતિ, સાક્ષરતા દર, આ બધી વસ્તુના અંદર કેટલો વધારો થઈ રહ્યો છે અને આ વસ્તુઓને આગળ આપણે લઈ જવી હોય તો આપણે આગળ શું રણનીતિ હોવી જોઈએ, આપણે અત્યારે હાલ આપણે શું ભૂલો કરી રહ્યા છીએ અને આપણે એના અંદર કઈ રીતે સુધારા કરવા જોઈએ. ઉદાહરણ તરીકે સોલંકી ઉમંગ સુખેશભાઈ, વિજ્ઞાન પ્રવાહના અંદર આ ભાઈના 99.98 પર્સન્ટાઇલ રેન્ક છે. ડાભી હિતેશ અલ્પેશભાઈ, વિજ્ઞાન પ્રવાહના અંદર 99.90 આનો પર્સન્ટાઇલ રેન્ક છે. ઠાકોર વિરેન્દ્ર રામાજી, એના કોમર્સના અંદર 99.20 એનો પર્સન્ટાઇલ રેન્ક છે. મતલબ આ ત્રણેય વિદ્યાર્થીઓ એ પોતાના ગામ, તાલુકા, જિલ્લાને પણ આખા ગુજરાતના અંદર જે સૌથી સારામાં સારું પરિણામ લાવેલા જે વિદ્યાર્થીઓ હશે તેના અંદર આમનું નામ આવે છે. જે આખા ગુજરાતના ટોપર્સ હશે એના અંદર આમનું નામ આવે છે. આ તો મેં ખાલી ત્રણ વિદ્યાર્થીઓની વાત કરી. આપણા સમાજના અંદર અનેક વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ છે જે સાયન્સ, આર્ટ્સ અને કોમર્સના અંદર આખા ગુજરાતના અંદર જે સર્વશ્રેષ્ઠ પરિણામ લાવતા યુવાઓ હોય એમના અંદર એમનો સમાવેશ થાય છે. આપણા સમાજના અંદર આજની તારીખના અંદર શિક્ષણના પ્રત્યે ભૂખ જાગી છે, લોકો મહેનત કરી રહ્યા છે. સારામાં સારા યુવાઓ પોતાનું રાત દિવસ એક કરી, માર્ગદર્શનનો અભાવ હોય, આર્થિક પરિસ્થિતિ સારી ના હોય તો પણ આખા ગુજરાતના અંદર સારામાં સારું પરિણામ લાવી રહ્યા છે. આપણા સમાજના અંદર જે લોકો પહેલાં પાસ થતા હતા એના કરતી અત્યારે હાલ અનેક ગણા વધારે લોકો પાસ થઈ રહ્યા છે. ટકાવારીના જે પાસ થાય છે એમની ટકાવારીના અંદર એ વધારે થઈ રહ્યો છે. હવે આ તો બધી સારી સારી વસ્તુ થઈ. આનો મતલબ એ થયો કે આપણા સમાજના અંદર જો આપણે સારામાં સારા engineer, doctor, chartered accountant, IPS, IAS, deputy collector, સારામાં સારા ક્લાસ 1 એન્જિનિયરો યા તો વિદેશની યુનિવર્સિટીમાં અભ્યાસ કરીને કંઈ કરી દેખાવે, સાયન્ટિસ્ટ બની શકે, પોતાનું સ્ટાર્ટઅપ બનાવી શકે, એવા યુવાઓના અંદર આપણા સમાજના અંદર બનવાના ચાન્સીસ બહુ વધી ચૂક્યા છે. સમસ્યા ક્યાં છે? સમસ્યા એ આવી રહી છે કે આપણા સમાજના જે આગેવાન હોય, મોટાભાગના નેતાઓ હોય કે ઘણા બીજા લોકો હોય, પછી આપણે કોઈ પણ સામાજિક પ્રસંગની વાત કરીએ, સોશિયલ મીડિયાની વાત કરીએ, તો આપણે એક રટણ ચાલુ કરી દીધું. શું રટણ? સમાજમાં શિક્ષા નથી, સમાજના અંદર લોકો મહેનત નથી કરતા, સમાજના યુવાઓ સોશિયલ મીડિયા વ્યસનના અંદર રવાડે ચડેલા છે, સમાજના અંદર યુવાઓને આગળ આવવા માટે પ્રયત્ન નથી કરવો.